તમારું નામ અને ગામ અને આ કયા કયા હેતુથી તમે આ કાર્યક્રમમાં આવ્યા?
મારું ગામ ગોંડલ તાલુકાનું મોટા મહિકા, જિલ્લો રાજકોટ.
હમ.
મારો પ્રશ્ન એવો હતો કે હું સાચો છું ખોટો હોઉં એ જ મને ખબર નહોતી.
અને સાહેબનો કોન્ટેક્ટ કઈ રીતે?
અને અમારો પ્રશ્ન તો દોઢ વર્ષથી હતો.
હા.
ઘણા વીડિયો અને ઘણા વકીલોને બધે મળ્યો, પણ બધે તો શું હે કે ધંધાની વિગતથી સમજાવતા હતા.
હા.
મારી ઉપર જે કે લેન્ડ ગ્રેબિંગનો કેસ થવાનો હતો, પણ હું સાચો છું ખોટો એ મને ખબર નહોતી. પણ છેલ્લા ચાર મહિના પહેલાં જે રમણીકભાઈના વીડિયો જોયા એમાંથી આપણને પહેલી તો એટલી ખબર પડી કે હું ખોટો નથી એમ. પણ તોય સાહેબનો નંબર ગોતવા માટે ઘણા વીડિયો જોયા, એમાંથી અનુભવ એ થયો, એના જે કોઈના બીજા પ્રશ્નો હોય ને તો એમાંથી એને પૂછ્યા વગર સોલ્વ થઈ જતા હતા. પછી એનાથી એમાંથી એનો નંબર મળ્યો, એટલે ડાયરેક્ટ ફોન કરવાનો નહીં, પણ એમાં મેસેજ આપણો પ્રશ્ન રજૂ કરવાનો, એટલે એ આપણને માર્ગદર્શન આપશે. પણ જો આપણે જ ખોટા હોય તો પણ સાહેબ નિસ્વાર્થ ભાવે, એને કોઈ એવું નથી કે વકાલત કરવી, તો તમને ત્યાંથી જ કહી દે કે આ વસ્તુ ખોટી છે એમ. ખોટો કે સાચો માણસ છે એ મારી મારી જ વાત કરું તો મને જ ખબર નહોતી કે આપણે આ ખોટા છે કે સાચા. પહેલાં તો એ આપણને જાણકારી થઈ જાય કે આમાં આગળ વધવું જોઈએ કે નહીં. પછી મારે જે જમીન મકાન વેચીને જે જમીન બચાવવાની હતી એ પરિસ્થિતિમાંથી મને આ આમાં બહાર નીકળ્યો એમ. એટલે પછી એના તાલીમ કેમ્પની આપણને ખબર પડી, એટલે મારું બધું કામ છોડીને બે દિવસ માટે અહીંયા આવ્યો હતો. એમાં કોઈ જાતની ફી નથી, પણ તમે આ જ્ઞાન મેળવવા જાવ ને તો કોઈ બુકમાં કે કોઈ યુટ્યુબમાં ક્યાંય આવી સચોટ માહિતી મળતી નથી. એટલે બહુ મજા આવી બે દિવસના કેમ્પમાં. નિસ્વાર્થ ભાવે જે આ કામ કરે એમાંથી નાના ખેડૂતને કોઈ ફસાણા હોય, કોઈનો પ્રશ્ન હોય તો વોટ્સએપમાં મેસેજ કરી અને રજૂ કરવાનો રહે. પહેલાં તો બને ત્યાં સુધી વીડિયો જોવાના છે.
બરાબર.